નવસારી જિલ્લા ભાજપ સંગઠનનું નવું માળખું જાહેર કરવામાં આવ્યું છે. આ માળખામાં 8 મંત્રી, 8 ઉપપ્રમુખ તેમજ 3 મહામંત્રીઓના નામ જાહેર કરાયા છે. મહામંત્રી પદે શાંતિલાલ પટેલ, જીગર દેસાઈ અને લોચન શાસ્ત્રીની નિમણૂક કરવામાં આવી છે. જિલ્લા ભાજપ સંગઠનની જાહેરાત બાદ જિલ્લા પ્રમુખ ભૂરાલાલ શાહે તમામ પદાધિકારીઓને શુભકામનાઓ પાઠવી હતી.
જી બોલો.
આજે નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીની હોદ્દેદારોની વરણી કરવામાં આવી છે. એમાં 8 ઉપપ્રમુખ છે, 8 મંત્રી છે, 3 મહામંત્રી છે અને એક ખજાનચીની નિમણૂક કરવામાં આવી છે. એમાં અમારા પ્રદેશના અધ્યક્ષ શ્રી જગદીશ ભાઈ પંચાલ સાહેબ, અમારા સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી અને અમારા ઝોન પ્રભારી શ્રી પ્રશાંતભાઈ કોરાટના સાથે ચર્ચા વિચારણા કરીને આ ટીમની જાહેરાત કરવામાં આવી છે. અને સાથે સાથે ટીમના 7 મોરચા, મહિલા મોરચો, યુવા મોરચો, કિસાન મોરચો, બક્ષીપંચ મોરચો, એસટી મોરચો, એસસી મોરચો અને લઘુમતી મોરચો, 7 મોરચાના પ્રમુખ અને મહામંત્રીઓની પણ નિમણૂક કરી દેવામાં આવી છે. સાથે સાથે સોશિયલ Media, Media અને IT એસએમના ઇન્ચાર્જ એની પણ નિમણૂક કરી દેવામાં આવી છે. તમામ હોદ્દેદારોને મારી ખૂબ ખૂબ શુભેચ્છા. મળેલી જવાબદારીમાં તમે સફળ થાઓ અને પાર્ટીને યશ અપાવો એ જ મારી આ તમામ હોદ્દેદારો પાસે આશા અને અપેક્ષા. આભાર.